બસ એ દોરી જ જુઓ, જો એ જામ થઈ ગઈ છે. અરે ઉપર જુઓ, ખેંચાતી નહીં.
અરે હું શું અહીંયા ભાઈ ગરબા ગાઉં છું? તું જાતે કરી લે ચડીને.
બધું કામ મારા કરવાનું હોય તો તમે શું કરશો? તમે કહો તો તમને પાણી પીવડાવી દઉં, જમાડી દઉં? તમે કહેતા હોય તો કાલ સવારે તમને નોકરીએ મૂકવા આવું. બોલો,
એક તો કંટાળીને આવ્યો છું, એમાંય કામ કરવાનું, એમાં તું મગજ ખાવ મારું. શાંતિથી કામ કરવા દે ને યાર, કંઈક કહેવાય જશે ખોટું.
કહી દો જે કહેવું હોય એ. કાન આપે છે ભગવાને, સાંભળી લઈશું. અને મગજ ખાઉં છું તો મારા જોડે લગ્ન શું લેવા કર્યા તમે?
અરે ભૂલ થઈ ગઈ મારી.
લગ્ન કરવા તો બે કલાક વહેલા આવી ગયા હતા.
અરે તારી માફી માંગુ હું, મારાથી ભૂલ થઈ ગઈ, ફરી ભૂલ નહીં થાય. પણ હવે છે ને તું અહીંયાથી જતી રહી, મારી આંખો આગળથી દૂર થઈ જાય.
હું એ લગ્ન પછી તો કંટાળી જ છું. અહીંયા આવીને કઈ મને સ્વર્ગ નહીં મળ્યું.
એ હા મારી માં, હવે મને મારું કામ કરવા દે.
મેં કે તમને પકડી રાખ્યા છે? તમે તમારું કામ પતાવી દો તમ તાર.
કામ પતે ને એટલે તરત જ બહાર જતો રહું છું, આઈસ્ક્રીમ ખાઈને આવું છું શાંતિથી.
સારું ચલો, હું એ મારું કામ પતાવી દઉં, મારે જોડે આવવાનું છે.
હજુ તો આ પહેલો જન્મ છે, આના જોડે સાત જન્મ નિભાવવાનું વચન આલેલું છે. એ ભગવાન.
અરે સાંભળો ને, આજે વરસાદ આવે ને તો આપણે બંને જણા ધાબે નાવા જઈશું વરસાદમાં.
ના, મારે નહીં નાવું, પેલા જેવી હવે મજા નહીં.
કેમ, શું થયું તમને?
પેલા વરસાદ પડતો ને તો એની મજા જ કંઈક અલગ હતી. પેલાની આમ મને બહુ યાદ આવી જાય.
હા, તમારી વાત તો સાચી છે. આપણે સ્કૂલેથી કેવા વહેલા છૂટી જતા હતા નહીં?
પેલા કોઈ સ્માર્ટફોન નતા, વાઈફાઈ ઇન્ટરનેટ નતા, તો એ વરસાદમાં આમ સમય જતો રહે.
સારું, તમારે ના આવવું હોય તો હું ને રિયા ભાભી બંને જઈશું ઉપર.
હું ધાબે તો આવીશ જ તારા જોડે. વરસાદમાં તારો પગ બગ લપસી જાય તો વાગી ના જાય તારા?
કશું પગ નહીં લપસી જતો, તમારું દિલ લપસી ગયું છે એનું શું? અને હમણાં તો જૂની જૂની વાતો કરતા હતા.
જૂનું જૂનું બધું પતી ગયું અત્યારે. અત્યારે જીવી લો, આ યાદ જ આવવાનું પછી. ચલો ધાબે જઈએ.
પણ વરસાદ તો આવવા દો, હવે ઉતાવળ ચડી ગઈ. ખરા હો, ખરા તમે નાટકબાજ,
અરે એવું કઈ ના હોય, વરસાદ આવે તારે જ જવાનું ઉપર. ચાલો અત્યારે ઉપર જઈને બેહીએ, વાતો કરીએ.
શરમ વગરના વિચિત્ર માણસ. કશું રિયાન નહીં બોલાવાની, આપણે બે જ જવાનું છે ધાબા ઉપર.
આવું ખોટું ખોટું બોલીને મને હેરાન ના કરે. તને એમય નહીં થતું કે આવું ના કરાય? ભગવાનથી તો ડર.
હવે તો તમે કોનાથી બીસો ને એ કહી દો આજે, તો મને ખબર પડે. રિયાનું નામ પડતા જ ગોળ ગોળ થઈ જાય છે આ માણસ.
આ વખતે મિતને રમાડવાના બહાને રિયા ભાભી જોડે નાહવા તો જવાનું જ છે.